જામનગરથી થોડું દૂર આવેલું નાનકડું ગામ નવાગામ. અહીં રહેતો એક છોકરો હતો, અર્પણ. નામ પ્રમાણે જ એનો સ્વભાવ પણ અર્પણ જેવો હતો, નિષ્ઠા, પ્રેમ અને દયાથી ભરેલો. એના પિતા નાની ખેતર ધરાવતા ખેડૂત અને મા ઘરની સંભાળ રાખતી સ્ત્રી. અર્પણ સવારે ખેતર જતો, સાંજે ગામના બાળકોને ફ્રીમાં ભણાવતો. એનું સપનું હતો, એક દિવસ હું ગામના બાળકો માટે સ્કૂલ ખોલીશ. ગામના લોકો કહેતા, આ છોકરો કંઈક અલગ છે, એનું દિલ મોટું છે. અર્પણ પાસે પૈસા નહોતા, પણ એના મનમાં એક વિશાળ આકાશ હતું, સપનાઓનું, પ્રેમનું અને આશાનું. સુરત શહેરની ભીડમાં રહેતી હતી એક છોકરી, રૂહી. રૂહી એક ધનવાન પરિવારની હતી, પણ એની અંદર એક ખાલીપણું હતું. એને દુનિયાના બધા સુખ મળ્યા હતા, મોંઘી કાર, બ્રાન્ડેડ કપડાં, પ્રવાસો, પણ શાંતિ ક્યાંય નહોતી. એના પિતા બિઝનેસમેન, માતા સોશિયલ લાઈફમાં વ્યસ્ત. ઘરમાં લોકો હતા, પણ સંબંધોમાં ગરમી નહોતી. રૂહીને લખવાનું ગમતું. એ ડાયરીમાં લખતી, દિલમાં શબ્દો છે, પણ સાંભળનાર નથી. એક દિવસ રૂહી તેના કોલેજના પ્રોજેક્ટ માટે ગ્રામીણ વિકાસ વિશે માહિતી લેવા ગામ જવાની હતી. તેનો માર્ગ એને નવા ગામ સુધી લઈ આવ્યો. ગામમાં પહોંચતા રૂહીને ધૂળિયું માર્ગ, ખેતરના હરિયાળા દ્રશ્ય અને મીઠા લોકો મળ્યા. એ ફાર્મ તરફ જઈ રહી હતી ત્યારે એનો પગ કાદવમાં ફસાઈ ગયો. ત્યાં જ ખેતરમાં કામ કરતો અર્પણ દોડી આવ્યો. રાહ જુઓ, હું કાઢી દઉં છું, એ બોલ્યો. એણે હાથ આપ્યો. રૂહીને આશ્ચર્ય થયું. એ હાથ ખડતલ હતો, પણ ગરમ અને સુરક્ષિત લાગતો હતો. એણે હસીને કહ્યું, આભાર, હું શહેરથી આવી છું, રિસર્ચ માટે. અર્પણ હસ્યો, અહીં રિસર્ચ કરતા પહેલા હૃદય ખોલવું પડે. એ દિવસ બંને વચ્ચે એક અજાણા સંબંધની શરૂઆત બની ગઈ. રૂહી રોજ ગામમાં આવવા લાગી. એ અર્પણ પાસેથી ગામના જીવન, લોકોના સંઘર્ષ વિશે લખતી અને ધીમે ધીમે એણે એક નવો વિશ્વ શોધ્યો, જ્યાં માણસ પૈસા માટે નહીં, માણસ માટે જીવે છે. એક દિવસ એણે અર્પણને પૂછ્યું, તો શહેરમાં નથી જતો? ત્યાં તારી ટેલેન્ટની કદર થશે. અર્પણ હળવેથી બોલ્યો, શહેરમાં તો લોકો માટી ભૂલી જાય છે, હું તો માટી જ છું. રૂહી ચૂપ રહી ગઈ. એના હૃદયમાં કંઈક ધ્રુજતું લાગ્યું. કદાચ એ પ્રેમની પહેલી ઝંખના હતી. રૂહીના પિતા એના ગામમાં જવા પર ગુસ્સે હતા. એમણે કહ્યું, તારે શહેરની લાઈફ છે, આ ગરીબ લોકોના વચ્ચે શું કરે છે? રૂહી બોલી, પપ્પા, એ લોકો ગરીબ નથી, એ લોકો જીવંત છે. રૂહી પાછી ગામમાં ગઈ તો અર્પણ ઉદાસ હતો. એના ખેતર પર વરસાદ અને પવનના કારણે નુકસાન થયું હતું. રૂહીએ મદદ કરવાનો નિર્ણય કર્યો. એણે પોતાના પિતાના એક એનજીઓના ફંડથી ખેતરને બચાવવાનો પ્રોજેક્ટ બનાવ્યો. પણ એ વાત પિતાએ જાણીને ગુસ્સેથી એનો પ્રોજેક્ટ બંધ કરી દીધો. રૂહીને ઘરેથી રોકી રાખવામાં આવી. એ દિવસ રૂહીને પહેલીવાર સમજાયું કે પ્રેમ સામે સૌથી મોટો વિરોધ આપણા પોતાના લોકો પાસેથી મળે છે. અર્પણને ખબર પડી કે રૂહી હવે ગામમાં નહીં આવે. એ રોજ એ રસ્તા પર જતો જ્યાંથી રૂહી આવતી. એ પવનમાં એની સુગંધ શોધતો.
એને એક દિવસ રૂહીનો પત્ર મળ્યો. અર્પણ, હું તારી માટીની સુગંધ ભૂલાવી શકી નથી, પણ સમાજ અને પરિવાર વચ્ચે હું ફસાઈ ગઈ છું. જો કદી તું શહેરમાં આવશે તો મને શોધજે. અર્પણ એ પત્રને પોતાના દિલમાં રાખી દીધો. એણે નક્કી કર્યું, હવે હું એના પ્રેમ માટે કંઈક કરી બતાવીશ. એ શહેર ગયો, કામ શોધ્યું, મહેનત કરી, શિક્ષણ મેળવ્યું અને એક સામાજિક કાર્યકર્તા તરીકે નામ કમાયું. ત્રણ વર્ષ પછી રૂહીનો જન્મદિવસ હતો. એ શહેરના એક સામાજિક કાર્યક્રમમાં બોલાવા ગઈ હતી, જ્યાં અર્પણ પટેલ નામના યુવાનને પુરસ્કાર મળવાનો હતો. રૂહીનું હૃદય ધબકવા લાગ્યું. જ્યારે એ સ્ટેજ પર પહોંચી, સામે અર્પણ હતો. એ જ હાસ્ય, એ જ નજર, પણ હવે આત્મવિશ્વાસ સાથે. એ બોલ્યો, મારે આ એવોર્ડ માત્ર એટલા માટે નહીં, પણ એ વ્યક્તિ માટે સ્વીકારવો છે જેણે મને પ્રેમનો અર્થ શીખવ્યો, રૂહીને. બધા તાળીઓ વગાડવા લાગ્યા. રૂહીની આંખોમાં આંસુ હતા. એ સ્ટેજ પર ગઈ અને બોલી, અર્પણ, તું તો માટી હતો, પણ એ માટીમાં સુગંધ પણ હતી અને એ સુગંધ મારા દિલમાં આજે પણ જીવી છે. બંને સાથે મળીને ગામ માટે એક સ્કૂલ શરૂ કરી. રૂહીએ શહેરનું લક્ઝરી જીવન છોડ્યું અને અર્પણ સાથે ગામમાં રહેવા લાગી. એ હવે શિક્ષિકા બની ગઈ અને અર્પણ સાથે બાળકોને ભણાવતી. ગામના લોકો હવે કહેતા, અર્પણને પ્રેમ મળ્યો, પણ એ પ્રેમે આખા ગામને પ્રકાશ આપ્યો. એક સાંજ ખેતરમાં બેસીને રૂહી બોલી, તને ખબર છે, અહીંની માટી મને શહેરની હવા કરતાં વધારે જીવંત લાગે છે. અર્પણ હસ્યો, તારું દિલ જ એ સુગંધ છે, રૂહી. બંને હાથમાં હાથ લઈને સૂર્યાસ્ત જોયો. જેમ સૂર્ય ડૂબતો હતો તેમ એમના પ્રેમનો પ્રકાશ આખા આકાશમાં ફેલાતો ગયો. માટીની સુગંધ એ કહે છે કે સાચું પ્રેમ એ છે જે સ્વાર્થ વગર જીવતું હોય, જે વ્યક્તિને બદલે, પરિસ્થિતિને બદલે પણ જીવંત રહે. અર્પણ અને રૂહીનો પ્રેમ એ બતાવે છે કે સ્થાન નહીં, ભાવના પ્રેમની કિંમત નક્કી કરે છે.
દોસ્તો, ઉમ્મીદ કરું છું કે તમને અમારી કહાની પસંદ આવી હશે. કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો અને આવી જ કહાની સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.